દાહોદ લોકસભા બેઠક પર બૂથ કેપ્ચરિંગની ઘટના બની. ભાજપ નેતાના પુત્રએ મતદાન બૂથમાં ઘૂસીને ઇન્સ્ટા લાઈવ કર્યું હતું. કહ્યું, ઈવીએમ તો આપણા બાપનું છે. પુરુષોત્તમ રૂપાલાએ મતદાન પૂર્ણ થયા બાદ ફરી ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. કહ્યું, મારા કારણે આખો ભાજપ પક્ષ તકલીફોમાં મુકાયો. ઉત્તર પ્રદેશના આઝમગઢની રાજા સુહેલદેવ સ્ટેટ યુનિવર્સિટીમાં ઘોર બેદરકારીનો મામલો સામે આવ્યો. યુનિવર્સિટી પરીક્ષાનું પેપર છાપવાનું ભૂલી જતા વોટ્સઅપ પર મંગાવ્યું. ભારતીય સંસ્થાઓમાં અભ્યાસ કરવા માટે વિદેશી વિદ્યાર્થીઓની માંગમાં વધારો થયો. વિદેશી નાગરિકોને શિષ્યવૃત્તિ ઓફર કરવામાં આવી રહી છે. ભારતીય સૈન્યે તેમનામાં વિશ્વાસ રાખવા દેશવાસીઓને અપીલ કરી. સેનાએ કહ્યું, ચીને આપણી એક ઇંચ જમીન પર કબજો કર્યો નથી. રશિયા યુક્રેન યુદ્ધમાં ભારતીયોને છેતરપિંડીથી મોકલવાના કેસમાં સીબીઆઈએ 4 લોકોની ધરપકડ કરી. 7 લોકોને બળજબરીથી યુક્રેન સામે યુદ્ધ લડવા મોકલવામાં આવ્યા હતા. દિલ્હી કેપિટલ્સ સામેની મેચમાં એક વિવાદાસ્પદ નિર્ણય બાદ સંજુ સેમસનને આઉટ આપવામાં આવ્યો હતો. નિર્ણયનો વિરોધ કરવા અને અમ્પાયર સાથે ચર્ચા કરવાના ગુના બદલ દંડ લગાવવામાં આવ્યો. શેરબજારમાં રોકાણકારો માટે મોટા સમાચાર સામે આવ્યા. સેબીએ એનએસઈના પ્રસ્તાવને ફગાવી દીધો. ફિલ્મ મિસ્ટર એન્ડ મિસિસ માહી 31મી મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. આ ફિલ્મના નવા પોસ્ટર સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવ્યા. સોનમ કપૂરે પોતાની છઠ્ઠી વેડિંગ એનિવર્સરી પતિ આનંદ આહુજા અને ખાસ અંદાજમાં વિશ કર્યું. પતિ અને પુત્ર વાયુ સાથેના કેટલાક અનસીન ફોટો શેર કર્યા.